આ જગ્યાએ છે ને હું ત્રણ વર્ષ પહેલા આવ્યો હતો. અહીંયા અહીંયા મેં વિડીયો ઉતાર્યો છે, છ મિલિયન ગયો છે. બસ મળી ગઈ છે, બસમાં બેસી ગયા. જો મિત્રો, ભાગશાળી હોય ને એના દર્શન થાય. અમારા દર્શન થઈ ગયા ને પછી ટાઈમ થઈ ગયો પૂરો. જો કેવી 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 ડિઝાઇનના બગલાને બનાવ્યું. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું બધાનું આપણા નેક્સ્ટ વ્લોગમાં. તો આજે જઈ રહ્યા છે અમે ફરવા. ક્યાં જઈ રહ્યા છે એ અત્યારે કહેવાનું નથી, તમે વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. બહુ જ મસ્ત લોકેશન છે. ને આ છે આપણા ભાઈબંધ, આપણી હારે આવવાના છે. આ બધે આને તો ઓળખતા જ છે, ધોની, પરેશ, કવાટ, રાકેશ. ને આ છે આપણું રાજુલાનું બસ સ્ટેશન. અને વાગ્યા છે કેટલા વાગી ગયા? છ ને એકવીસ છે. બસની રાહ જોઈ રહ્યા છે, હમણાં બસ આવશે પછી નીકળશું. તો બ્લોગમાં બન્યા રહેજો. હવે મળીએ આપણે આગળના લોકેશનમાં. આવી ગઈ છે તો હવે જઈ બસમાં. બસમાં બેસી ગયા. હા છે બસ આવી. હાલો હવે આગળ મળી ગઈ. નાનકડો એવો સાનો બ્રેક મારી દીધો બસે. બન્યા રહેજો વ્લોગમાં, મળીએ આગળ. મિત્રો, આ ડુંગરા ઉપર મંદિર દેખાય ક્યાં આવેલું છે કમેન્ટમાં કહી દેજો. આ મહાદેવની મૂર્તિ ક્યાં આવેલી છે કમેન્ટમાં કહી દેજો જરા ખબર હોય. જો અમરેલી બસ સ્ટેશન. સ્ટોપ પડી ગયો છે અને ભૂખ લાગી છે તો નાસ્તો લઈ લીધો છે હોટેલે. હવે થોડોક નાસ્તો કરી લઈને પછી મળીએ આગળ. બસ વરાય જો આવી ક્યાંક ચોકડીએ ઉતારી દીધા. હવે અહીંથી કાંક બીજું વાહન ગોતશું અને નીકળશું આગળ. બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. મળીએ આગળ. તો હવે પાછી ચા પી લઈ.
ચા વિના મને ચેન પડે નહીં.
ચા પી અને નીકળી. રાજકોટ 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 ભાવનગર ભાવનગર નથી લીધા તા બોલ.
આગરિયા આગરિયા લઈ લે, આગરિયા વાળા.
કાંઈ ન મળ્યું તો રિક્ષા મળી.
હાલો હવે પૂગી જાય પછી મળી.
अरे कहना क्या चाहते हो?
તો ફાઇનલી મિત્રો ત્યાં ભોગવાનું હતું ને ભોગી ગયા. જો હવે તો વર્તી જ ગયા છે આ આપણા દાદા ને આવી ગયા અમે Salangpur. ઓલી બાજુ જાય, એ બાજુ જઈને મળી. હાલો આ રહ્યા આપણા દદુ. ઓ Salangpur ની પબ્લિક જો, આ દાદાનું મંદિર. રવિવાર છે, રવિવારની પબ્લિક બહુ ટ્રાફિક હો. એટલી ટ્રાફિકમાં વિડીયો ઉતાર્યો છે, દર્શન કરી લેજો દાદાનું. દર્શન કરીને નીકળી ગયા. Salangpur ની ટ્રાફિક તો જો બહુ પબ્લિક છે આજ. જો મિત્રો ભાગશાળી હોય ને એના દર્શન થાય. અમારે દર્શન થઈ ગયા ને પછી ટાઈમ થઈ ગયો પૂરો. એના માટે પણ દાદાનો હુકમ જોઈ. જો કેવી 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 ડિઝાઇન ના બગલાન બનાવ્યું છે ને, બાકી અલગ. ચલો હવે ભોજનાલયમાં આટો મારીએ. આવી કાંક સુવિધા છે લુવા લુલા લંગડા માણસો માટે અને હાજા માટે તો આ શેરડી છે જ, તે ચડી જવાનું. આ છે Salangpur ભોજનાલય.
આ છે Salangpur નું ભોજનાલય. આવો તો જમવા આવી જાઓ. અહીંયા ટ્રાફિક બહુ છે પણ. હા, છે Salangpur ની પ્રસાદી. હાલો તો હવે પ્રસાદી લઈ લઈ. ભોજનાલયમાંથી જમી લીધું, જમીને આવ્યા બહાર. હાલો હવે ક્યાંક આગળ જઈ. મિત્રો, આ જગ્યાએ છે ને હું ત્રણ વર્ષ પહેલા આવ્યો હતો. અહીંયા અહીંયા મેં વિડીયો ઉતાર્યો હતો અને દાદાનો વિડીયો આપણે છ મિલિયન ગયો છે. મારા માટે એ બહુ ખુશીની વાત છે. તો કમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. બસ હવે હમણાં થોડીક વારમાં નીકળશું. ફોટા બોટા પાડીને અહીંયા બેઠા હતા. હા હા, માં દાદા શું છે ભાઈ, કેવું છે કઈ?
હવે ચા પાવ તો સારું હવે.
ચા વિના મને ચેન પડે નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી નાખજો વિડીયોને.
હું તો પહેલી વાર Salangpur આવેલો છું. મને એવી મજા આવી છે ને કે તમે વાત પૂછોમાં. જો તમને પણ આવવાનો મોકો મળે ને તો Salangpur આવજો, આવજો ને આવજો, ને સફરની નાની નાની મોજ માણતા રહેજો.
હા હા,
બાકી તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો હવે આપણે ધોની ભાઈએ કીધું ને કરી નાખજો. ફોટા બોટા પડી ગયા, ફરી લીધા, દર્શન કરી લીધા અને હવે નીકળી ઘર તરફ. દાદાને કહી દઈ ટાટા, પાછા જલ્દી આવશું. ને આ હતું Salangpur ને આ હતા આપણા દાદા. હાલો તો હવે નીકળીએ આપણે ઘર તરફ. બાય બાય દાદુ. મોઢું બોઢું હાથ પગ ધોઈ લીધા અહીંથી અને થઈ ગયા બધા આવડા ધોરા ધોરા રાણ. અને હવે Salangpur ને દાદાને કીધી ટાટા અને નીકળીએ હવે ઘર તરફ. હાલો તો મળીએ આગળ. તો મિત્રો, આ હતો આપણો વ્લોગ. વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે જો બસ સ્ટેન્ડે છે, બસની વાટ જોઈ છે. એન્ડ કરવામાં થઈ જાય મોડું. આ બસ આવી ગઈ અમારી જશે, એમાં જવાનું થાય. કઈ કહેવા માંગો ભાઈ?
Like and subscribe.
તો આપણે કીધું એ કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા.